સરહદના શિવાળાના પ્રથમ ચોવીસ ગામમાં મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ બાબળ દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બનાસકાંઠાના સરહદી વિસ્તારને ભારતનો પશ્ચિમી શિવાળો કહેવામાં આવે છે ત્યાંના લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ન હોય તો એવામાં આ સરહદી વિસ્તારમાં કામ કરતી નામાંકિત એકમાત્ર સંસ્થા શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ

બોડી માસ ઇન્ડેક્સ હેલ્થ ચેકઅપ કરી શકાય અવનવા રોગોની જાણકારી તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા લોકોને વધુ ને વધુ માહિતી પૂરી પાડી અને આરોગ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા

વાવ અને સોગામના સરહદ એવા ચોવીસ ગામોમાં મેગા મેડિકલ કેમ્પ યોજાય જેમાં આ વિસ્તારના લોકોમાં બીપી ડાયાબિટીસ જેવા રોગોની આરોગ્ય તપાસણી કરી અને લોકોને આરોગ્ય વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું આવે જે પણ કેમ્પમાં આવ્યા એમની પણ તપાસણી કરી અને સરસ મજાનું આયોજન કર્યું છે હું પણ આરોગ્ય વિભાગમાં નોકરી કરું છું છતાં પણ આ વિસ્તારના જે કેમ્પમાં હું પણ મારી મરજના ભાગ Shri Krishna is a Nursing is organized a largest medical camp at 24 villages of the border area. And where all fired more than 500 students having participated in this medical camp and more than 50 families been participated in the medical camp and to make this camp a successful one. And we can see that he थेラ फिनिट पीपल कंपલ ચેક અપ સચ એઝ સુગર ટેસ્ટ બ્લડ પ્રેશર બોડી માસ કોલેજ નર્સિંગ દ્વારા અમાર ગામમાં કેમ્પ આવ્યો હતો અમને ખબર ન બ્લડ ગ્રુપ એટલે શું બ્લડ ગ્રુપ અમે પહેલી વાર પહેલી વાર જ કરાવ્યું હતું અને તે સા તે નર્સિંહ નર્સિંહ લોકો પણ વહેલા આવી ગયા હતા ખૂબ ખૂબ બાબા દેશાઈ આગસભાઈ કાંજીભાઈ ગામ ચલોય શ્રી વિશ્વનાયણ ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ બાબર હેલ્થ કેમ્પનું આયોજન કર્યું હતું જે આસપાસના ચોવીસ ગામોમાં હેલ્થ કેમ્પનું આયોજન કર્યું છે જેના દ્વારા પછાત વિસ્તારોમાં લોકોને હેલ્થ વિશે જાણકારી મળે છે તેમને જાણ થાય છે કે હેલ્થમાં કેવી કેવી બાબતોનો સમાવેશ થાય છે જેમનાથી બેઝિક હેલ્થ કેમ્પ આમને પ્રોવાઈડ કરી હોવાથી તેમને એ મફતમાં ઉપલબ્ધ થઈ છે જેથી તેમને પણ એનાથી પણ બહુ જ મદદ મળી છે પછાત વિસ્તારોમાં મોટેભાગે લોકોને હેલ્થ વિશે કોઈ જ જાણકારી હોતી નથી આ હેલ્થ કેમ્પથી એમને એના વિશે પણ જાણકારી મળી છે શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટની જેમ બીજી સંસ્થાઓએ પણ આવી હેલ્થ કેમ્પનું આયોજન કરીને પછાત વિસ્તારોમાં લોકોને જાગૃત કરવા જોઈએ આનાથી બીજા લોકોને પણ બહુ હેલ્પ મળી રહી છે મેં પણ મારું હેલ્થ કેમ્પ હેલ્થ ચેકઅપ કરાવ્યું છે જેથી કરીને મને પણ બહુ હેલ્પ મળી છે મને પણ ખબર પડી કે આના સિવાય પણ આવી આવી બાબતોનો હેલ્થ ચેકઅપમાં સમાવેશ થાય છે બેઝિક હેલ્થ ચેકઅપથી અહીંયાના લોકોને પણ બહુ ફાયદો થયો છે અમારા ગામ જળોયા સિવાય જે બોર્ડર ઉપર છેલ્લું ગામ છે તેમાં અને બીજા આજુબાજુના ચોવીસ ગામોમાં પણ આવી રીતે હેલ્થ ચેકઅપ કેમ્પનું શ્રી કૃષ્ણ ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેના દ્વારા લોકોને ખૂબ જ હેલ્પ હેલ્પ મળી છે ધન્યવાદ ફ્રમ શ્રી બાબર આજ હું ચોથા નેસડા ગામમાં આવ્યો છું શાના માટે આવ્યો છું તો કે હેલ્થ રિલેટેડ એક કેમ્પ કરવામાં આવ્યું એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે હેલ્થની અંદર શું થાય કે ગામ છેવાડાનું ગામથી એની અંદર હેલ્થની અંદર શું કેવા કેવા રોગો આવે છે અને એનું નિરીક્ષણ કરવાનો એ એમની હેલ્થનું ચેકઅપ કરવા માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એ કૃષ્ણ ઇન્સ્ટિટ્યુટ ઓફ નર્સિંગ પ્રતિથી અમે 25 દાણાને અમારી ટીમ દ્વારા એ આખા ગામનું સરવે કરીને અને એમની હેલ્થનું ચેકઅપ કરવામાં કરવામાંવાનું છે આજે રોજ કાર્યક્રમ વિશે તો હું શું કહું અમારા એવા ટ્રસ્ટી એ અમારા ઉષીતમ ભાઈસાબ એમના અને અમારા પ્રિન્સિપલ સાહેબ જીબી વર્ગીસર એટલે જે આજે કાર્યક્રમ ચોવીસ ગામો હેઠળ કર્યો તેમાં મને નવો એક્સપિરિયન્સ લેવાનો અનુભવ થયો એક્સપિરિયન્સ મળ્યો અને નવું નવું મેં શીખ્યા કે કમ્યુનિટી આવા પછાત વર્ગમાં કે કેવી રીતે આપણે મેનેજ કરવું અને વસ્તીને કે પબ્લિકને કેવી રીતે આપણે હેન્ડલ કરવી કે કેવી રીતે એમની સિચ્યુએશન પ્રમાણે આપણે સમજીને અને અલગ અલગ તેઓની ચકાસણી કરી જેમ કે બ્લડ ગ્રુપ ચેક કર્યું બીપી ચેક કર્યું પછી હાઈટ વેઇટ અલગ અલગ એવી સરળ દ્વારા સરહદના કાર્યક્રમ રાખ્યો છે એ આરોગ્ય ચેકઅપ કરાવવા માટે અમારા ગામડાઓમાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો આવ્યા હતા અને લાભ લીધો હતો આ કોલેજના જે નર્સિંગના સ્ટુડન્ટ છે એ લોકો ખૂબ સારી રીતે અમારા ગામડાના લોકોના બ્લડ ગ્રુપ છે એની ડીપી છે એ બધી વિવિધ પ્રકારની ચકાસણી કરી હતી ગામ લોકોને પણ ખૂબ મજા આવી અને એમને ઘરે આવીને પોતાના ઘરે બેઠા આ વિવિધ આરોગ્યની ચકાસણી થઈ એના માટે અમે અમેટ પાપરનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અમારા કુંડાળિયા રાઘાનેસડા બરડવી ચોથાનેસડા રાછેડા આ બધા ગામોમાં આ ટીમ દ્વારા અત્યારે સાડા ચાર પાંચ વાગ્યા સુધી આ કાર્યક્રમ સતત ચાલી રહ્યો છે અને અત્યારે પણ ખૂબ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ તેનો લાભ લીધો છે